ભર ઘોર બેદરકારીને કારણે જાહેર રસ્તા પર ઠેર ઠેર કચરાના ઢગલા પડ્યા હોય જેના કારણે લોકો ત્રાહીમામ પોકારી ગયા છે

તેવા લોકોમાં સવાલ ઉઠ્યા છે બાબર રાધનપુર રોડ પર આવેલ મોડલ સ્કૂલ ની બાજુમાં પડેલા કચરાના ઢગલા પર તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે તેવી જનતાની માંગ ઉઠી છે આજ રોજ સવારે સવારે રાધનપુર બાબર હાઈવે ઉપરથી મોડર્ન સ્કૂલના રસ્તે માળીવાસ સુધી જવાનું થયું અને આખા રોડ ઉપર જ્યાં મોડલ સ્કૂલ આવેલી છે જજીસની કોર્ટનો રસ્તો પણ ત્યાંથી વળે છે અને બાભરનું જે નાક ગણા એવું વૈષ્ણવ ટ્રસ્ટનું અને તમામ સમાજનું ગૃહ પણ ત્યાં આવેલું છે અને બાજુમાં નગરપાલિકાનું કચરાનું યાર્ડ પણ બનાવેલું છે આજ રોજ હું નીકળ્યો તો આખા રોડ ઉપર એટલો બધો કચરો કે જેની કોઈ લિમિટ નહીં અને જ્યાં બાળકોના મોડલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ ભણવા જાય છે ત્યાં પણ એટલો જ કચરો એની સામે રોડ ઉપર તો વિદ્યાર્થીઓના સુખાકારી સાથે થાય છે ગામનું નાક જણાય આજે કોઈનું પણ અવસાન થાય તો લોકો બહારથી બાફરમાં કેટલા લોકો અવસાનમાં સ્મશાન યાત્રામાં આવતા હોય એ પરિસ્થિતિમાં ગામનું નાક જો ખરાબ હોય તો એ નગરપાલિકા માટે કેટલી દુઃખદ વસ્તુ છે તો નગરપાલિકાના અધિકારીઓ પદાધિકારીઓને મારી ખાસ વિનંતી છે કે મોડલ સ્કૂલથી કરીને માળીવાસ સુધીનો જે રસ્તો છે એને તાત્કાલિક સાફ સફાઈ કરી કચરો અને હવે પછી આ કચરો ના અંદર જાય બીજું અત્યારે જે યાર્ડ છે કચરાનું તો એ કચરાના યાર્ડમાં પણ ઓછામાં ઓછી પંદરથી વીસ ગાયો અંદર ફરેલી આ ગાયો ગાયો આપણે ગૌમાતાને આ કચરો ફરવાઈ જાય પ્લાસ્ટિકની થેલીઓ થેલીઓ તો એક જવાબદાર માણસ ત્યાં હોવો જોઈએ પંચાયતનો કે જે ઢોરઢોર અંદર માસ્ક છે સારી રીતે સાફ સફાઈ એક એની પણ થાય એવી રિસાયકલિંગની પદ્ધતિ પણ હોવી જોઈએ એટલે તમામ નગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ અને નગરપાલિકાના જવાબદાર ઓફિસરોને મારી ખાસ વિનંતી છે કે આ રોડને તાત્કાલિક સાફ સફાઈ કરાવે અને ગામમાં હવે ફરીથી આ રોડ ઉપર કચરો ના નાખે આજ રોજ અમારી હાજરીમાં એક ટેમ્પો ભરીને આવ્યોને નાખતો હતો અને અમે એનો ફોટો પણ લીધો છે અને સૌથી વધારે મેં જોયું તો દવાખાનાવાળા પણ અહીંયા આ કચરો બારે રોડ ઉપર નાખી જાય છે આ પરિસ્થિતિમાં નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ આ બધું જોવાની જરૂર છે કે ભાઈ રિસાયકલિંગવાળો તો કોઈ પણ સંજોગોમાં ડોક્ટરોનો કચરો તો બહાર નાખી જ નથી શકાતો એ લોકોએ એને ગમે એ રીતે વેસ્ટમાં નાશ કરવાનો હોય છે એના બદલે અહીંયા નાખે છે તો ખાસ ખાસ મારી વિનંતી છે નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ આ રોડનો તાત્કાલિક સાફ સફાઈ કરાવે જેટલો કચરો છે એને ઉપાડીને બધો યાર્ડમાં નખાવે હવે પછી યાર્ડમાં ઢોર બોર ના છે એના માટે એક સિક્યુરિટી કે સંપૂર્ણ ટાઈમનો હોવો જોઈએ એવી વ્યવસ્થા કરવા ખાસ વિનંતી છે રિપોર્ટર જનકસિંહ રાઠોડ ન્યૂઝ વાવ થરા